इसको ऐसा बोलो सर, दो भागा है, इसको बोलो, इसको।
नहीं, दो को बुलाऊं, दो को।
इसको बोला।
हाँ, दो को बुलाऊं, कोई
इसको बोलो, दोनों बोला।
બધાને કહી દઉં, અત્યારે માહોલ એવો છે ને ભાઈ, બધાને કહી દઉં, અત્યારે માહોલ એવો છે ને, કોઈ બી વ્યક્તિ નીકળે બધાને ચોર લાગે. એને પૂછપરછ કરવી પડે આપણે, એને જાણવું પડે વ્યક્તિ કોણ છે, બરાબર? તમે ગમે તે બધા ભેગા થઈને મારવા માંડશો ને તો તમારો જ ગુનો દાખલ
बहुत मारा है। पहले मैंने बोला एमपी से बोला तो और एक ने तो लटकी चली तो बेचारा दो भक्के गए खेत में थे, इनको रोकने के लिए मैंने
આને બહાર હતો અંદર, પેલા બહાર પૂછપરછ કરી લઈએ છે, કેનો છે, તપાસ કરી લઈએ, બરાબર? અંદરથી ખોલ ભાઈ, અંદરથી ખોલ, બરાબર? અત્યારે શું હોય, અત્યારે માહોલ જ એવો છે બધી જગ્યાએ ગમે તે. આના બીજી વસ્તુ, આપણે અહીંયા જે સિહોદ ખરો ને, સિહોદ એ પુલ તૂટી ગયો છે, સિહોદનો પુલ. એટલે કાં તો કોઈ આ ઊંચા પણથી જાય, ડુંગર જવું હોય છોટાઉદેપુર બાજુ, એટલે પૂછવું પડે આપણે બધા ભેગા થઈને આજે.
सर, कोई नहीं पूछे नहीं, सब लट चला रहे थे घंटा हो गया।
भाग के आए थे तुम लोग।
એટલે ત્યાં બી એવું જ હોય, અત્યારે બધા બધા લાકડી ઊભા છે બધી જગ્યાએ.
बहुत लट चली।
અત્યારે બી મારો માહોલ જ એવો છે બધી જગ્યાએ, એટલે આપણે બધાને પૂછવું પડે કોણ નીકળે છે. અને એક રસ્તો એક જ છે, પેલો પુલ તૂટી ગયો છે, બરાબર?
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO.1 NEWS CHANNAL. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.